Arvalli જિલ્લાની અંદર આજે જન્માષ્ટમીનો પાવન પવિત્ર તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે અત્યારે હાલ યાત્રાધામ શામળાજી ખાતે હું તમને દ્રશ્યો બતાવીશ કે આજે રોશનીથી શણગાર કરવામાં આવ્યો છે, અલગ અલગ લાઇટોથી શણગાર કરવામાં આવ્યો છે. વાલાના વધામણાના થોડીક ક્ષણો બાકી છે ત્યારે એ અહીંયા ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે દર્શનાર્થે. સવારથી જ લઈને ઘોડાપુર અહીંયા ભક્તોનું ઉમટી પડ્યું છે. ત્યારે આપણે એક દર્શનાર્થી સાથે વાત કરીશું કે આજે આપણે જન્માષ્ટમી મહોત્સવ આપ યાત્રાધામે પહોંચ્યા છો તો આપને કેવું લાગે છે?
આજે દર્શન કરીને ખૂબ જ સારું લાગે છે અને દર્શન કરવાનો મોકો મળ્યો એટલે બહુ ભાગ્યશાળી માનું છું ખુદને.
અત્યારે જે તમને આ રોશની કરી રહી છે એ કેવું લાગે છે તમને?
બહુ જ સારું એવું કર્યું છે, લાઇટિંગ્સ ને બધું બહુ મસ્ત કર્યું છે અને ડેકોરેશન મેઇન અંદરનું જે મૂર્તિ જે ભગવાન છે એમને બહુ જ સારો એવો શણગાર કર્યો છે અને ખૂબ જ સારું લાગે છે.
અત્યારે હાલ આપણી પાસે બીજા પણ એક દર્શનાર્થી છે, તેમને પણ પૂછીશું. આપનું નામ શું છે અને આપ ક્યાંથી આવો છો?
મારું નામ જીતેન્દ્ર પંચાલ છે. મારું મૂળ વતન ઈસરી છે, પણ હું મોડાસાથી રહું છું. ખરેખર વાલાના વધામણાના દર્શન કરવાનો એટલો બધો અનેરો આનંદ હતો કે અહીંયા આવીને એમ થયું કે વરસાદ આટલો બધો અતિશય વરસાદ છે અને અત્યારે સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે લગભગ લગભગ એવું કહેવામાં આવે છે કે દરેક જગ્યાએ સ્ટોપ કરવામાં આવી છે, પણ હિંમત કરીને અમે એના ભરોસે અમે અહીંયા ધોળી ધજાવાળાના અને અહીંયા આવીને ખરેખર એટલો અદ્ભુત આનંદ મળ્યો છે કે હું વ્યક્ત નથી કરી શકતો. જય શ્રી કૃષ્ણ.
જી, તો દર્શનાર્થી જણાઈ રહ્યા છે, અહીંયા ભાવુક થઈ ગયા એક દર્શનાર્થીને એમને જણાવ્યું કે અહીંયા આવીને અનેરો આનંદ મળી રહ્યો છે. વાલાના વધામણાના થોડીક ક્ષણો બાકી છે. વાલાના વધામણા બાદ 12 વાગે એમની જન્મ ઉત્સવ મનાવવામાં આવશે અને ત્યારબાદ શાલિગ્રામની પૂજા કરવામાં આવશે અને ત્યારબાદ શયન આરતી પછી મંદિર બંધ કરવામાં આવશે. અમિત ઉપાધ્યાય, અરવલ્લી સમાચાર, અરવલ્લી.